Vadodara ના અતાપી વન્ડરલેન્ડની ગુમ ફાઇલ પોલીસ માટે હવે પડકાર બની રહી છે. 8 દિવસ બાદ પણ ગુમ ફાઇલ ન મળતા તપાસ કરવામાં આવી રહી છે. પીએસઆઈને તપાસ સોંપાઈ છે. પાલિકાએ 13 નવેમ્બરે સયાજીગંજ પોલીસમાં અરજી કરી હતી. 8 દિવસ સુધી ડી સ્ટાફને કંઈ ન મળતા તપાસ કરવામાં આવી. પીએસઆઈને તપાસ સોંપાઈ છે. વન્ડરલેન્ડની ગુમ ફાઇલને લઈને સવાલો ઉઠી રહ્યા છે અને હાલ જે આ વિગતો આવી રહી છે, તાપી વન્ડરલેન્ડની આ ગુમ ફાઇલ પોલીસ માટે જાણે મોટો પડકાર બની રહી હોય તે પ્રમાણેના આ જે દ્રશ્યો છે, જે વિગતો આવી રહી છે. પાલિકાએ 13 નવેમ્બરે સયાજીગંજ પોલીસમાં આ મામલે અરજી કરી હતી અને આજે 22મી તારીખ થઈ છે. 10 દિવસનો સમય વીતી ગયો છતાં પણ આ ફાઇલ મળી નથી. 8 દિવસ બાદ પણ ગુમ ફાઇલ ન મળવા મામલે પીએસઆઈને તપાસ સોંપવામાં આવી છે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા દર્શન અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. દર્શન, આ ફાઇલ કે જેને લઈને કોકડું હજી પણ ગૂંચવાયેલું જ છે. મહત્વની વાત છે કે જે ફાઇલ ગુમ થઈ હતી, હવે પીએસઆઈને તેને લઈને તપાસ સોંપાઈ છે. કોઈ કડી, કોઈ માહિતી મળી છે?
હેતવી, વાત કરવામાં આવે તો Vadodara મહાનગરપાલિકામાં જ્યારથી આ અરજી જે છે તે પોલીસ મથકમાં આપવામાં આવી છે ત્યારથી લઈને આ સમગ્ર મામલો છે તે ગરમાયો છે. મહત્વની વાત એ છે કે છેલ્લા ઘણા સમયથી આ ફાઇલ ગુમ થઈ હતી, પરંતુ તે સમયે જે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર હતા તેમના દ્વારા આ મામલે કોઈ અરજી કે બીજી કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હતી. પરંતુ હવે કમિશનર બદલાતા જે નવા કમિશનર આવ્યા છે અરુણ મહેશ બાબુ, તેમના દ્વારા હવે આ મામલે જે છે તે કડક કાર્યવાહી કરવામાં આવી રહી હોય તેવું લાગી રહ્યું છે. અને સયાજીગંજ પોલીસ મથકમાં આ મામલે 13 નવેમ્બરના રોજ પાર્ક્સ અને ગાર્ડન વિભાગના ડાયરેક્ટર દ્વારા આ મામલે અરજી એક આપવામાં આવી હતી અને આ ફાઇલ મળી જાય તે માટે આ અરજી આપવામાં આવી હતી. પરંતુ હવે 8 દિવસ જેટલો સમય વીતી ગયો છે, પરંતુ આ ફાઇલનો હજુ કોઈ પત્તો નથી લાગ્યો. 6થી 7 જેટલા લોકોના નિવેદન પણ આ મામલે સયાજીગંજ પોલીસ મથકમાં નોંધાયા હતા, પરંતુ જે અગાઉ જે આ તપાસ છે તે જે સયાજીગંજ પોલીસ મથકના પીઆઈ દ્વારા ડી સ્ટાફને સોંપવામાં આવી હતી, પરંતુ 8 દિવસ બાદ પણ હવે કંઈ ના મળતા આ તપાસ જે છે તે પીએસઆઈને સોંપી દેવામાં આવી છે. અને મહત્વની વાત એ છે કે છેલ્લા ઘણા સમયથી આ ફાઇલને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે. આ ફાઇલ કોઈ ચોક્કસ તત્વો દ્વારા ગાયબ કરવામાં આવી હોય તેવું પણ પાલિકામાં ચર્ચા ચાલી રહી છે. ત્યારે હવે આ તપાસ જે છે તે પીએસઆઈને સોંપવામાં આવી છે અને આ ફાઇલ ક્યારે મળશે તેને લઈને પણ હજુ પણ ચર્ચાઓ ચાલી રહી છે. હેતવી.
બિલકુલ દર્શન, હાલ મહત્વની વાત છે કે આ ફાઇલ જે ગુમ થઈ હતી અને ક્યારે, મહત્વની વાત છે કેટલા સમયથી ગુમ હતી. આપણને આ સમગ્ર વાતની જાણ ભલે 13મી તારીખે થઈ હોય, પણ આ ફાઇલ ગુમ છે તેવું કેવી રીતે બહાર આવ્યું હતું? અને હવે સવાલ તો એવો ઊભો થઈ રહ્યો છે કે 8-8, 10-10 દિવસની શોધખોળ બાદ પણ જો ફાઇલ ન મળતી હોય તો કેટલા સમયથી આ ફાઇલ ગુમ હશે? શું આમાં કોઈ છબરડો છે, એના માટે જાણી જોઈને કોઈ ફાઇલ છુપાવી છે? આવા પણ સવાલ ઉઠી રહ્યા છે.
હેતવી, બિલકુલથી વાત કરવામાં આવે તો આ ફાઇલ લગભગ 2024ની આસપાસની આ વાત છે કે જ્યારે તત્કાલીન જે મ્યુનિસિપલ કમિશનર હતા તેઓએ તે કેમ્પ ઓફિસ, જે પાલિકાની કેમ્પ ઓફિસ છે કમાટી બાગની અંદર, ત્યાં આગળ આ ફાઇલનું કોઈ કામકાજ હોવાનું કહી અને ફાઇલ જે છે તે પાર્ક્સ અને ગાર્ડન વિભાગના જે ડાયરેક્ટર છે તેમની પાસે મંગાવવામાં આવી હતી. ત્યારબાદ એ ફાઇલ જે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર હતા તેમના દ્વારા એવું કહેવાયું હતું કે આ ફાઇલનું હજુ થોડો વધુ અભ્યાસ કરવાનો છે તેવું કહી અને ફાઇલ ત્યાં જ રાખવામાં આવી હતી. ત્યારબાદથી આ ફાઇલ ગુમ થયા હોવાનું જાણવા મળ્યું છે અને છેલ્લા એકાદ વર્ષથી વધુ સમય આ બાબતને વીતી ગયો છે. ત્યારે જે સમયે ફાઇલની જરૂરિયાત ઊભી થઈ ત્યારે આ ફાઇલની હવે શોધખોળ શરૂ કરવામાં આવી છે. મહત્ત્વની વાત એ છે કે જે આજવા ખાતે અતાપી વન્ડરલેન્ડ છે ત્યાં રેલવે વિભાગ દ્વારા હવે જે બ્રોડગેજ લાઇનનું કામકાજ છે તે શરૂ કરવામાં આવનાર છે. ત્યારે આ કિસ્સામાં આ ફાઇલ ખૂબ જ મહત્ત્વની ગણવામાં આવી રહી છે અને આ ફાઇલ મળે તો પછી આગળ જે અતાપી નજીકથી જે આ બ્રોડગેજ લાઇન પસાર થવાની છે તેની કામગીરી આગળ વધી શકે છે. અને ગયા વર્ષે જ્યારે આ ફાઇલ ગુમ થવાનો મામલો સામે આવ્યો ત્યારબાદ પાલિકા દ્વારા આંતરિક તપાસ શરૂ કરવામાં આવી હતી અને અલગ અલગ વિભાગોમાં આ બાબતે લેખિતમાં પણ જાણ કરવામાં આવી હતી કે આ ફાઇલ ભૂલથી કોઈ પાસે આવી ગઈ હોય તો તે ફાઇલ જે તે વિભાગ પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગ છે ત્યાં પરત કરાવી, પરંતુ એ બાબતને પણ ઘણો સમય વીતી ગયો ત્યાં સુધી કોઈ ફાઇલ બાબતે પતો ન લાગતા પછી આખરે જે મ્યુનિસિપલ કમિશનર છે તેમના દ્વારા હવે પાર્ક્સ એન્ડ ગાર્ડન વિભાગને આદેશ કરવામાં આવ્યો અને આ બાબતે સયાજીગંજ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને પોલીસ દ્વારા પણ છેલ્લા 8 દિવસમાં અનેક 5થી 6 જેટલા લોકો છે તેમના નિવેદન પણ નોંધવામાં આવે છે, પરંતુ ફાઇલ કોને છુપાવી અને કેમ છુપાવી છે તેનો હજુ સુધી કોઈ પત્તો નથી લાગ્યો. બીજી મહત્વની વાત એ પણ છે કે જે પાલિકા દ્વારા પોલીસ મથકમાં અરજી કરવામાં આવી છે તે અરજીમાં આ કયા મ્યુનિસિપલ કમિશનર હતા જેમને આ ફાઇલ કેમ્પ ઓફિસ મંગાવી હતી અને કયા એ અધિકારી હતા જે આ ફાઇલ લઈને કેમ્પ ઓફિસ ગયા હતા તે નામનો ઉલ્લેખ નથી કરાયો. તે સૌથી મોટો ચર્ચાનો વિષય છે, કારણ કે જે પ્રકારે અરજી કરાઈ છે તો અરજીમાં એ સ્પષ્ટ લખવાની જરૂરિયાત હતી કે આ અધિકારી અને આ જે મ્યુનિસિપલ કમિશનર હતા તેમના દ્વારા આ ફાઇલ મંગાવવામાં આવી અને જે અધિકારી હતા તેમના દ્વારા આ ફાઇલ લઈ જવામાં આવી અને કઈ તારીખે એ હતી જ્યારે આ ફાઇલ લઈ જવામાં આવી અને કેમ તે ફાઇલ ત્યાં રાખવામાં આવી તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. અને જે અરજી કરવામાં આવી છે તેમાં પણ જે માહિતી છે તે અધૂરી લખવામાં આવી હોય તેને લઈને પણ ચર્ચાઓ ચાલી રહી છે. હેતવી.
બિલકુલ દર્શન, આભાર.